ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી, એનું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે અને પ્રશ્ન નંબર ચોથો. પ્રશ્ન નંબર ચાર શું છે? સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર અઢાર નું કેટલામું પદ ઇઠ્યોતેર થાય, બરાબર ને? એટલે આ સમાંતર શ્રેણી આગળ વધે છે એમાં કોઈક પદ શું આવે છે? ઇઠ્યોતેર આવે છે, બરાબર ને? તો એ કયા નંબરનું પદ હશે એ આપણે નક્કી કરવાનું છે. બીજી વખત લખું છું, સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર અઢાર અને આગળ વધતા વધતા કેટલામું પદ ઇઠ્યોતેર, એટલે કોઈક આગળ જતા ઇઠ્યોતેર આવે છે, પણ આનો નંબર કયો હશે એ આપણે શોધવાનો છે, બરાબર? એન આપ્યું છે ઇઠ્યોતેર, પણ આનો નંબર એન એ કયો હશે એ આપણે શોધવાનું છે. ક્લિયર? તો એના માટે આપણે શું કરીશું? સૂત્ર એન નું મૂકીશું. એન બરાબર A plus N minus one D. N તમને આપેલું છે, આ પદ છેલ્લું છે એ તમને આપેલું છે, શું છે? ઇઠ્યોતેર. એના બરાબર પ્રથમ પદ એ કેટલા છે? ત્રણ, plus N minus one, N આપણે શોધવાના છે એટલે એઝ it is. તફાવત ડી ચેક કરો, આઠ માંથી ત્રણ બાદ કરો એટલે કેટલા મળે? પાંચ. માટે ઇઠ્યોતેર પ્લસ ત્રણ બરાબરની આ બાજુ આવે તો માઇનસ ત્રણ, એના બરાબર એન માઇનસ એક ગુણ્યા પાંચ. ઇઠ્યોતેર માંથી ત્રણ જાય તો કેટલા આવે વધે? પંચોતેર. એના બરાબર એન માઇનસ એક ગુણાકારમાં જે પાંચ છે એ બરાબરની આ બાજુ આવે તો ક્યાં જાય? ભાગાકારમાં. પંચોતેર ભાગ્યા પાંચ, ઓકે, પંદર પંચા પંચોતેર, માટે અહીં મળે પંદર, એના બરાબર એન માઇનસ એક, માટે પંદર માઇનસ એક આ બાજુ આવે તો પ્લસ એક, એના બરાબર એન. પંદર ને કેટલા થાય? સોળ. માટે એન ની વેલ્યુ આપણને કેટલી મળે? સોળ મળે. એટલે કે અહીં જે પદ છે આ કયું નંબરનું હશે? સોળમા નંબરનું પદ હશે. ખબર પડી? ઓકે. પ્રશ્ન નંબર પાંચમો. પાંચમા પ્રશ્નની અંદર તમને બે સબ ક્વેશ્ચન આપેલા છે. આ સબ ક્વેશ્ચન ની અંદર શું કરવાનું છે? તમારે પદોની સંખ્યા શોધવાની છે. એટલે કઈ રીતે કે આ જે પદ છે પહેલું પદ છે, આ બીજું પદ છે, આ ત્રીજું પદ છે, તો આ કોઈક પદ તો હશે ને, કોઈક નંબર તો હોય ને કે ભાઈ આગળ જતા જગ્યાએ વીસમું પદ હોય, ત્રીસમું, ગમે તે, પણ એનો કોઈક નંબર તો હશે ને. અત્યારે હાલ આપણને આનો નંબર ખબર નથી, તો આપણે ધારી લીધું કે આ કોઈક એન એટલે કે એન નંબરનું પદ હશે, બરાબર? એટલે એનો મતલબ આપણે શું શોધવાનું છે? પદોની સંખ્યા શોધવાની છે. એટલે આપણે અહીં શું શોધવાનું છે? એન ફાઇન્ડ કરવાનો છે, એન શોધવાનો છે. તો એના માટે આપણે શું કરીશું? એન સૂત્રનો ઉપયોગ કરીશું, બરાબર? એન બરાબર A plus N minus one D. N એટલે છેલ્લું પદ, એ તમને આપેલું છે બસો ને પાંચ. એ એટલે પ્રથમ પદ સાત પ્લસ નંબર એન તમારે શોધવાનો છે એટલે કે એન માઇનસ એક. તફાવત ડી અને જોઈને કહો તો કેટલો થાય છે? તેર માંથી સાત જશે તો છ. માટે બસો પાંચ પ્લસ સાત બરાબરની આ બાજુ આવે તો ક્યાં જાય? માઇનસ સાત થાય ને? ઓકે. એના બરાબર આ બાજુ શું વધે? એન માઇનસ એક ગુણ્યા છ. બસો પાંચ માંથી સાત બાદ કરીએ તો બસો પાંચમાંથી સાત કેટલા?
એકસો અઠ્ઠાણું.
એકસો ને અઠ્ઠાણું. એના બરાબર એન માઇનસ એક. હવે આ ગુણાકારમાં જે છ છે એ આ બાજુ હશે તો કઈ જશે? ભાગાકારમાં. એકસો અઠ્ઠાણું ભાગ્યા છ કરો, તેત્રીસ થશે. Very good. છ એકસો અઠ્ઠાણું ભાગ્યા છ કરશો એટલે છેદ કેટલા ઉડશે? તેત્રીસ. તો તેત્રીસ બરાબર એન માઇનસ એક. માટે તેત્રીસ આ માઇનસ એક બરાબરની આ બાજુ આવે તો કેવા થાય? પ્લસ એક થાય ને? એના બરાબર આ બાજુ શું વધે? એન. તેત્રીસ વત્તા એક કેટલા થશે? ચોત્રીસ. એના બરાબર એન. તો આ કુલ કેટલા પદ હશે? એક નંબર, બે નંબર, ત્રણ નંબર એમ કહીને બસો પાંચ કેટલા નંબર હશે? ચોત્રીસમાં નંબર હશે. એટલે આ પદોની સંખ્યા કેટલી છે? ચોત્રીસ છે. ક્લિયર? હવે પ્રશ્ન નંબર બીજો. પ્રશ્ન નંબર બીજાની અંદર પણ આપણે પદોની સંખ્યા શોધવાની છે. ધારો કે આ પહેલું પદ છે, આ બીજું પદ છે, આ ત્રીજું પદ છે, આ કયું પદ છે ખબર નહીં, તો કોઈક એન, બરાબર, એન નંબરનું કોઈક પદ હશે. તો અહીં આપણે એ નું સૂત્ર મૂકીશું. એન બરાબર A plus N minus one D. માટે એન એટલે છેલ્લું પદ. છેલ્લું પદ તમને આપેલું છે, શું આપેલું છે? માઇનસ સુડતાલીસ, બરાબર. તો અહીં એ ની જગ્યાએ લખીશું માઇનસ સુડતાલીસ. એના બરાબર પ્રથમ પદ એ કેટલું છે? અઢાર પ્લસ એન તમારે શોધવાનો છે એટલે એઝ it is. તફાવત ડી. તફાવત ડી કેવી રીતે મળે? આ જે બીજું પદ છે એમાંથી પહેલા પદને બાદ કરતા. પણ તમે બીજું પદ જુઓ છો તો એ મિશ્ર અપૂર્ણાંકની અંદર આપેલું છે, બરાબર. તો એને આપણે શું કરવું પડે? શુદ્ધ અપૂર્ણાંકની અંદર ફેરવવું પડે. તો પંદર ગુણ્યા બે, અહીં પંદર અને બે નો ગુણાકાર થશે અને જે મળે એ એક સાથે શું થાય? સરવાળો. તો આ કઈ રીતે લખાય? પંદર દુ ત્રીસ થાય અને ત્રીસ નો એક સાથે સરવાળો એટલે આપણને કઈ રીતે મળે? એકત્રીસ ભાગ્યા બે રીતે. ક્લિયર ને? પંદર દુ ત્રીસ અને ત્રીસ ને એક એકત્રીસ, એકત્રીસ ભાગ્યા બે. તો તમને આ રીતે તફાવત મળશે. બીજું પદ આ, એમાંથી પહેલું પદ અઢાર બાદ કરવાનું. તો બાદ બાકી કરતા શું થાય? એકત્રીસ ઓછા, હવે આ બે અઢાર જોડે ગુણાકાર થાય તો અઢાર દુ છત્રીસ, એના ભાગ્યા બે. પ્લસ માઇનસ માઇનસ થાય, છત્રીસ માંથી એકત્રીસ જાય તો કેટલા વધે? પાંચ. મોટી સંખ્યા છત્રીસ છે એટલે નિશાની પણ માઇનસની. આપણને ડી માઇનસ પાંચના છેદમાં બે મળે, એટલે અહીં લખીશું માઇનસ પાંચના છેદમાં બે. માટે માઇનસ સુડતાલીસ એના હવે આ પ્લસ અઢાર છે એ બરાબરની આ બાજુ આવશે તો કેવા લખાય? માઇનસ અઢાર, એના બરાબર એન માઇનસ એક ગુણાકારમાં પાંચના છેદમાં બે. સરખી નિશાની એટલે સરવાળો થાય. સુડતાલીસ વત્તા અઢાર કેટલા થાય? ઓકે, માઇનસ પાસઠ. એના બરાબર આ બાજુ શું છે? એન માઇનસ એક ગુણાકારમાં માઇનસ પાંચના છેદમાં બે છે ને આવું. હવે શું થશે? જો બંને બાજુ માઇનસની નિશાની છે એટલે એ કેવી થઈ જશે? કેન્સલ થઈ જશે. અને એ રીતે ના ખબર પડે તો ધ્યાન આપો. હવે શું કરીશું? માઇનસ પાસઠ બે ભાગાકારમાં છે તો અહીંયા આવે તો કેવા થાય? ગુણાકારમાં જાય. માઇનસ પાંચ ગુણાકારમાં છે તો કઈ આવશે નીચે? ભાગાકારમાં આવે ને. એના બરાબર હવે શું વધ્યું આ બાજુ? એન માઇનસ એક. ઉપર નીચે માઇનસ માઇનસ કેન્સલ થઈ જાય, બરાબર ને? અને પાસઠ ભાગ્યા પાંચ કરો તો કેટલા મળે?
હા, તેર પંચા પાસઠ. માટે તેર ગુણ્યા બે, તેર દુ છવ્વીસ, એના બરાબર એન માઇનસ એક. આપણે શું જોઈએ છે? એન જોઈએ છે. તો શું થશે? છવ્વીસ અને આ માઇનસ એક બરાબરની આ બાજુ આવે તો પ્લસ એક, એના બરાબર એન. છવ્વીસ વત્તા એક કેટલા થાય? સત્યાવીસ. એટલે કે આ જે પદ છે કયું? માઇનસ સુડતાલીસ, એ સત્યાવીસમાં નંબરનું પદ હશે. પ્રશ્ન નંબર છઠ્ઠો, સમાંતર શ્રેણી આપેલી છે અગિયાર કોમા આઠ કોમા પાંચ કોમા બે, એનું કોઈ પદ માઇનસ એકસો પચાસ હોઈ શકે, બરાબર? અહીંયા કોઈક પદ આપેલું છે માઇનસ એકસો પચાસ એવું કીધેલું છે. હવે કયું પદ, કોઈ પદ એવું આપણને કશી ખબર ના હોય તો આપણે શું કરીએ છીએ? ધારી લઈએ છીએ કે ભાઈ આ કોઈક એન નું પદ હશે, બરાબર? હવે આપણને પ્રશ્ન પૂછે શું એકસો પચાસ માઇનસ એકસો પચાસ આ સમાંતર શ્રેણીમાં આવશે? તો આપણે નંબર એન કેવો મળે છે એના ઉપર આધાર રાખે. આપણે ચેક કરીએ, એન ફાઇન્ડ કરીએ, બરાબર? એન નું સૂત્ર મૂકીએ, એન બરાબર a plus n minus one d. માટે એન તમને આપેલું છે, આપણે એન બરાબર કેટલા લેવાના છે? માઇનસ એકસો પચાસ. એના બરાબર પ્રથમ પદ એ છે અગિયાર પ્લસ નંબર એન તમારે શોધવાનો છે અને તફાવત ડી કેટલો મળે? આઠ માંથી અગિયાર જાય તો ત્રણ, માઇનસ ત્રણ મળે, બરાબર ને? આઠ માંથી અગિયાર બાદ કરો તો માઇનસ ત્રણ મળે. માટે માઇનસ એકસો પચાસ આ પ્લસ અગિયાર બરાબરની આ બાજુ આવે તો માઇનસ અગિયાર, એના બરાબર આ બાજુ શું વધે? એન માઇનસ એક ગુણ્યા માઇનસ ત્રણ. બંનેનો સરવાળો થાય, માઇનસ માઇનસ પ્લસ થાય. એકસો પચાસ વત્તા અગિયાર કેટલા થાય? માઇનસ એકસો એકસઠ. એના બરાબર એન માઇનસ એક ગુણાકારમાં માઇનસ ત્રણ. માટે માઇનસ એકસો એકસઠ બરાબર એન માઇનસ એક માઇનસ ત્રણ ગુણાકારમાં છે, આખા પદ સાથે માઇનસ ત્રણ ગુણાકારમાં છે, તો બરાબરની આ બાજુ આવે તો કઈ જાય? ભાગાકારમાં જાય. માઇનસ માઇનસ કેન્સલ થઈ જાય તો શું મળે? એકસો એકસઠ ભાગ્યા ત્રણ બરાબર આ બાજુ શું છે? એન માઇનસ વન ને આ બાજુ લઈ આવીએ તો પ્લસ એક થાય, બરાબર ને? આ માઇનસ એક બરાબરની આ બાજુ આવે તો પ્લસ એક થાય. એકસો એકસઠ વત્તા ત્રણ નો એક જોડે ગુણાકાર થાય, ત્રણ એકા ત્રણ, પછી આખાના છેદમાં શું લખાય? ત્રણ લખાય, એના બરાબર એન. એકસો એકસઠ વત્તા ત્રણ કરો એટલે કેટલો જવાબ આવે? એકસો ને ચોસઠ. એકસો ચોસઠ ભાગ્યા ત્રણ એના બરાબર એન મળે, બરાબર? આનો જવાબ શું મળે? અથવા તો આનો જે જવાબ મળે એ તમને કેવો મળશે? પૂર્ણાંક સંખ્યા મળે નહીં. કેટલા થાય છે પોઈન્ટમાં? આનો કેટલો જવાબ આવે છે ચેક કરો તો એકસો ચોસઠ ભાગ્યા ત્રણ કેટલા? ચોપન પોઈન્ટ છ, બરાબર ને? આ રીતે તમને જવાબ મળશે. પણ આપણને જે આપણે જે સંખ્યાઓ જોઈએ, આપણને જે પદ મળે એ કેવી રીતે મળે છે? પૂર્ણાંક સંખ્યા મળે છે. એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર એ રીતે મળે, બરાબર? આવું કોઈ કહેવાય કે આપણે એવું કીધું ભાઈ ચોપન પોઈન્ટ છ મું પદ, એવું કોઈ દિવસ કીધું ના. પદ હંમેશા કેવી સંખ્યા હોય? પૂર્ણાંક. પણ આ આપણને કેવું મળ્યું છે? અપૂર્ણાંક છે, બરાબર? માટે આપણે શું કહી શકીએ કે માઇનસ એકસો પચાસ એ આ શ્રેણીમાં આ શ્રેણીમાં હશે નહીં, બરાબર ને? પ્રશ્ન નંબર સાતમો. પ્રશ્ન નંબર સાત શું કહે છે કે સમાંતર શ્રેણીનું અગિયારમું પદ આડત્રીસ અને સોળમું પદ તોતેર હોય તો તેનું એકત્રીસમું પદ શોધવાનું છે. અહીં આપણને શું આપ્યું છે પહેલા જોઈ લઈએ કે શ્રેણીનું અગિયારમું પદ આડત્રીસ એટલે કે એ અગિયાર બરાબર તમને આપેલું છે આડત્રીસ. સોળમું પદ તોતેર એટલે કે એ સોળ બરાબર તોતેર અને તેનું એકત્રીસમું પદ શોધવાનું એટલે કે એ એકત્રીસ કેટલા થશે એ આપણે શોધવાના છે, બરાબર? હવે એ એકત્રીસ શોધવા માટે આપણને આ બે આપ્યું છે, એના ઉપરથી આપણે બે શોધવાના છે, બરાબર? તો અહીં ધ્યાન આપજો, શું થાય? અહીં એ અગિયાર બરાબર આપણે લખી શકીએ એ વત્તા કેટલા ડી? દસ ડી. આવું આપણે શીખ્યા છે, બરાબર ને? અહીં અગિયાર હોય તો અહીં કેટલા થઈ જાય? દસ. એ અગિયાર બરાબર એ પ્લસ દસ ડી, એના બરાબર આડત્રીસ. એ રીતે અહીં એ સોળ છે તો અહીંયા આપણે શું લખીશું?
એક પ્લસ પંદર.
એ પ્લસ પંદર ડી બરાબર કેટલા થાય? તોતેર. હવે આપણે એક કામ કરીશું, શું કરીશું? આને કહીશું સમીકરણ નંબર પહેલું અને આને કહીશું સમીકરણ નંબર બીજું. ક્લિયર? સમીકરણ બે માંથી સમીકરણ એક ને આપણે બાદ કરી દઈશું, બરાબર ને? એટલે આપણને બાદ બાકીમાં શું થશે? એ એ કેન્સલ થઈ જશે તો આપણને ડી ની વેલ્યુ મળી જશે. તો લખું છું સમીકરણ નંબર બે માંથી સમીકરણ બે માંથી સમીકરણ એક બાદ કરતા માટે બે માંથી પહેલાને બાદ કરવાનું છે એટલે બીજું સમીકરણ ઉપર લખું છું એ વત્તા પંદર ડી બરાબર તોતેર અને ઓછા આ પદ સમીકરણ એ પ્લસ દસ ડી બરાબર આડત્રીસ. કરીએ બાદ બાકી. જ્યારે બાદ બાકી કર્યું હોય તો નીચે જે માઇનસ કરવાના હોય તો બધાની નિશાનીઓ શું થાય? ચેન્જ થાય. આ પ્લસ એ છે તો માઇનસ એ, પ્લસ દસ તો માઇનસ દસ, પ્લસ આડત્રીસ તો માઇનસ આડત્રીસ. એ માઇનસ એ કેન્સલ થઈ જાય બંને. પંદર ડી ઓછા દસ ડી કેટલા ડી વધે? પાંચ ડી. એના બરાબર તોતેર ઓછા આડત્રીસ કેટલા મળે? પાંત્રીસ. માટે પાંચ ડી બરાબર આપણને શું મળ્યું? પાંત્રીસ. આપણે શું જોઈએ છે? ડી જોઈએ છે. માટે ડી બરાબર શું લખાય? પાંત્રીસ ભાગ્યા પાંચ. પાંત્રીસ ભાગ્યા પાંચ કરે તો પાંચ સત્તા પાંત્રીસ. માટે ડી ની વેલ્યુ આપણને કેટલી મળે? સાત મળે. હજી આપણે એક કામ કરીશું, ડી ની વેલ્યુ મળી છે, આપણે હજી એ ની વેલ્યુ લઈ લઈશું, બરાબર ને? તો આ જે ડી બરાબર સાત મળ્યા એ સમીકરણ નંબર એક ની અંદર આપણે મૂકી દઈશું, બરાબર? તો અહીં લખું છું ડી બરાબર સાત સમીકરણ નંબર એક માં મૂકતા, બરાબર ને? માટે સમીકરણ એક શું છે? એ વત્તા દસ ડી બરાબર આડત્રીસ. એ વત્તા દસ ડી બરાબર આડત્રીસ. માટે એ પ્લસ દસ, ડી ની વેલ્યુ કેટલી મૂકીશું? સાત, એના બરાબર આડત્રીસ. માટે એ પ્લસ દસ ગુણ્યા સાત કેટલા થાય? સિત્તેર, એના બરાબર આડત્રીસ. માટે એ બરાબર આ બાજુ આડત્રીસ તો હતા અને પ્લસ સિત્તેર પેલી બાજુ જાય તો માઇનસ સિત્તેર. માટે એ બરાબર અલગ અલગ નિશાની બાદ બાકી થાય, કેટલો મળે જવાબ આનો? માઇનસ બત્રીસ. એ ની વેલ્યુ કેટલી મળી? માઇનસ બત્રીસ મળી. એ અને ડી ની આ જે વેલ્યુ મળી છે એ વેલ્યુ આપણે આ એકત્રીસમું પદ શોધવા માટે મૂકીશું. ધ્યાન આપો, હવે એકત્રીસમું પદ શોધવાનું છે, એટલે કે એ એકત્રીસ બરાબર શું લખાય? એ વત્તા કેટલા ડી? ત્રીસ ડી, બરાબર ને? એકત્રીસ ત્રીસ થાય. એ ની વેલ્યુ આપણી પાસે કેટલી છે? માઇનસ બત્રીસ મળી, પ્લસ ત્રીસ ગુણ્યા ડી. ડી ની વેલ્યુ કેટલી છે આપણી પાસે? સાત. માઇનસ બત્રીસ વત્તા સાત તારી એકવીસ થાય, બસો ને દસ. માઇનસ બત્રીસ પ્લસ બસો દસ, બસો દસ માંથી બત્રીસ જાય તો એકસો ને ઇઠ્યોતેર, બરાબર? માટે એકત્રીસમું પદ આપણને શું મળે? એકસો ને ઇઠ્યોતેર મળશે. ક્લિયર?